નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોશું, તમામ માર્કેટ યાર્ડમાં શું ભાવ રહ્યો તે. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે ગોંડલમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 901 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1531 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1240 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1510 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 912 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1452 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1230 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1564 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1295 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1450 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1437 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસાવદર માર્કેટયાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1115 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1411 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણ માર્કેટયાર્ડમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1470 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1501 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1531 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1468 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મહુવામાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1210 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1454 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હિંમતનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજુલા માર્કેટયાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1351 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે કડીમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1308 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1489 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે દાહોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1280 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1346 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઈડર માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1373 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કોડીનારમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1522 રૂપિયા. તો મિત્રો, આજનો સૌથી ઊંચો તુવેરનો બજાર ભાવ મિત્રો જુનાગઢ માર્કેટ યાર્ડમાં 1564 રૂપિયા રહ્યો હતો. તો આ હતા મિત્રો આજના તુવેરના બજાર ભાવ. અને વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.